कौन है ये लोग?
શું થયું? શેમ હંતાય ભાઈ?
कहां से आते हैं ये?
માં અમ્મી માં અમ્મીના પૈસા પાકીટમાં ખોઈ ગયા ને, તે મારા પાસે પડી આવીને લઈ.
क्या बात कर रहे हैं?
હવે મોણો પૈસાની જરૂર પડે તો મોણો પૈસા ના લે. મારે જરૂર પડે મેં લીધા. પણ આટલી વખત બચી લેજો પપ્પા, પ્લીઝ હો, પ્લીઝ, આટલી વખત.
अबे साले।
ક્યાં ગયો મિત? મિત ક્યાં ગયો?
પણ થયું હું એમ તો કે.
પેલા મારા પાકીટમાં અહીં દહ બી ઓછા થતા હતા અને હવે ડાયરેક્ટ પાંચસો ઓછા થવા માંડ્યા. ઈ ગયો ત્યાં તો એનો ધોઈલો બોલાવી દઉં.
આ તો મારી નાખ્યા ધોળો પડી જવાનો. આર્યો આર્યો મિત, આર્યો જો, આર્યો આર્યો આર્યો.
अबे साले।
જો બધા પૈસા પૈસા લઈ જા, પૈસા લઈ જા.
અલ્યા મમ્મી, અલ્યા પણ અલ્યા અલ્યા નહીં કરો પણ પપ્પા નહીં અલ્યા બસ. આહાહાહાહા. હાવ આવી ગતારી પણ આહાહાહા.
અરે પણ ના કરો તો મારા ટોટિયા તૂટી જવા બુડા.
શું પણ આવી આવું કરે પણ છોકરા અંગત? આ ઓહો હો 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 હો.
હું લખ્યું ભાઈ?
આવતો નહીં જવાબ.
કે મને પૂછ, સમ ના આવે.
જુઓ, એક કિલો બટાકાના પંચાવન રૂપિયા, તો ઇઠ્યોતેર કિલો બટાકાના કેટલા રૂપિયા થાય?
હા, પંચાવન રૂપિયા. ડફોડ એટલું નહીં આવડતું, લાય મારા ભાઈ.
अबे साले।
એક કિલો બટાકાના પંચાવન રૂપિયા, તો ઇઠોતેર કિલો બટાકાના ઇઠોતેર.
હમ.
આટલો બધો બટાકા શું કરવા તારે ગોમ જમાડવું?
ના ના,
તો પછી વીસ કિલો રાખ ને, વીસ ગુણ્યા પંચાવન, વીસ ગુણ્યા પંચાવન. પણ ભાવ જેટલો બધો બટાકાનો, આટલો બધો ભાવ ના હોય બટાકાનો.
તો
દસ રૂપિયા જ હોય કિલોનો ભાવ.
अबे साले।
અને વીસ કિલો શું કરે તું? આખી હોજવાની જમાવા દે તું? એટલે આપણે બે કિલો જ લેવાના બટાકા. તો બે કિલો ગુણ્યા દસ રૂપિયા ભાવ હોય એટલે બે લઈએ એટલે વીસ રૂપિયા આવી ગયો. વીસ રૂપિયા, બે કિલોના વીસ રૂપિયા થાય. હવે બટી આવું લખાય.
તો પેપરમાં આવો કોઈ
હા, આવું જ લખવાનું. તમે મોંઘવારી કેટલી સાહેબને કે આવું જ લખવાનું પેપરમાં.
હા બ્રો લ્યા,
બોલો,
ભગવાન ના કરે અને હું મરી જઉં તો?
अबे साले।
કેમ ભગવાન ના કરે? એટલે એક દિવસ ભગવાન કરશે. તારક મારે બધાને જવાનું જ છે. આપણે કોઈ હમણાં પાટો લઈને તો આયા જ નહીં એમ.
રોમ રોમ ભાઈઓ.
લે બાપા, ભૂતનું પિક્ચર જોવા જઈએ.
મારા સામે તો જોતા જ નહીં.
અલ્યા
જારા વટાર મારા સામે જોવા માંડ્યા તરત જ.
અલ્યા પણ એમ જોવું હું કે ભાઈ તું આવે કે નહીં આવે તો તારી ટિકિટ લઈ લઈએ એમ.
अबे साले।
બસ બાંધવાનો જ મોકો જોઈ રહી હોય તું.
ના, મને બધી ખબર પડે છે તે તમે કેમ મારા સામે જોયું?
અલ્યા હું કોઈ તું ભૂત જેવી લાગે એટલે હું જોયું.
તારે એટલે જ જોયું ને તાર.
અલ્યા મારા મારે એમ કે તું આવે અંગાત કે નહીં આવતી એમ પૂછવા માંગતા હું જોયું બી. પૈસા આવવાનું સમજાય તો તારી માને સમજાય.